તો પાટણના રાધનપુરમાં નાયબ કલેક્ટર કચેરી ખાતે નાયબ કલેક્ટરને રાધનપુર વેપારી એસોસિએશન દ્વારા રાધનપુરમાં થતી ચોરીની ઘટનાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે રાધનપુર તાલુકા સેવા સદન ખાતે નાયબ કલેક્ટરને રાધનપુર વેપારી એસોસિએશને આવેદનપત્ર આપ્યું. ત્યારે રાધનપુર ખાતે વારંવાર થતી ચોરીની ઘટનાઓને રોકવા રજૂઆત કરવામાં આવી. જે ચોરીની ઘટનાઓ પોલીસ પકડી ન શકતી હોય તેને લઈને વેપારીઓમાં ચિંતાનો માહોલ છવાતા રાધનપુર વેપારીઓ તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા હતા. ત્યારે ચોર ગેંગ પકડાતી ન હોવાથી વેપારીઓએ તંત્ર પાસે પોલીસ બંદોબસ્ત વધારી રાત્રે પેટ્રોલિંગ કરાવવાની માંગણી કરી છે. આ સાથે જ ચોરો સામે કાર્યવાહી તંત્ર ન કરી શકે તો વેપારીઓ જાતે રાત્રિના સમયે પોતાની દુકાનોનું ધ્યાન રાખવા માટે પેટ્રોલિંગ કરવી પડશે, તેના પહેલા તંત્ર કાર્યવાહી કરે તેવી પણ માંગ કરવામાં આવી છે.
આજ રોજ રાધનપુર વેપારી એસોસિએશન દ્વારા પ્રાંત સાહેબશ્રીને રાધનપુરમાં ટૂંક સમયમાં ખૂબ બધી ચોરીઓ જે થઈ રહી છે એના ઉપર પોલીસ કોઈ એક્શન નથી લેતું, એટલે પોલીસને એમની કાર્યવાહી બહુ જવાબદારીથી કરવા માટે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું છે. અને પ્રાંત સાહેબને કહેવામાં આવેલું છે ટૂંક સમયમાં આની નિકાલ કરે તો યોગ્ય છે. અને અમે વેપારી વતી એટલું પણ કહીએ છીએ, જો ટૂંક સમયમાં ચોરીઓ બંધ થઈ જાય અથવા જે જૂની ચોરીઓ થઈ છે એનો કોઈ નિકાલ આવે તો યોગ્ય છે, અથવા ના થાય તો પછી અમે આ મુદ્દો લઈને ગાંધીનગર જઈશું અથવા એનો કોઈ બીજો રસ્તો ઉપયોગમાં લઈશું.
શું માગણી તમે અત્યારે કરી?
અત્યારે અમારી માંગણી પોલીસનું જે રાતનું પેટ્રોલિંગ છે એ વધારે અને આ ચોરીઓ થતી અટકાવવા માટેની બધી કોશિશો કરે અને જે જૂની એફઆઈઆરો નથી લેવાની, લોકોની ચોરીઓ થઈ છે છતાં જે પોલીસે એફઆઈઆર નથી લીધી એ એફઆઈઆર લે એમ.
જૂની ચોરીઓ પકડે